સુરત ટ્રાફિક પોલીસ,ટેન્જટ ક્લબ 32, ચેરપર્સન અનુરાગ મહેરા દ્વારા યોજાયો નિઃશુલ્ક આંખ ચેકઅપ કેમ્પ. આ કેમ્પમાં સુરત શહેરના રિક્ષા ચાલકો, બસ ચાલકો, ટ્રક ચાલકો, સ્કૂલ વેન ચાલકો જોડાયા હતા. આંખની ચકાસણી બાદ નંબર, ચશ્મા અથવા કોઈને મોતિયો હોય તો તે ફ્રી ઓપરેશન કરી આપવામાં આવશે. સાથોસાથ 100 જેટલા જ્યોતિ દિવ્યમને A1 ચશ્માનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
જી સાહેબ, આપનું નામ?
હું એસીપી એસઆર ટંડેલ, રિજિયન 3 ટ્રાફિક શાખા. આજરોજ સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરેલી કે જે આપણે દરરોજે પેસેન્જર તરીકે બધાને લાવવા આવવા માટે જે ડ્રાઈવર્સ, જે રિક્ષા ચાલકો તરીકે કામ કરતા હોય છે એવા, તેમજ સ્કૂલના વાહન ચાલકો, વાહન ચલાવતા હોય એવા ડ્રાઈવર્સો, તેમજ પોલીસના કર્મચારીઓ કે જેમને કદાચ કંઈ આંખોમાં તકલીફ હોય તો એનું નિદાન થાય, એના અનુસંધાને સુરત શહેરની ટ્રાફિક શાખાની ઓફિસની બાજુમાં આવેલ તાલીમ કેન્દ્ર ભવનમાં એક આ દ્રષ્ટિનું કેમ્પનું આયોજન કરવામાં આવેલું. તેમાં તમામની દ્રષ્ટિને ચેક કરવામાં આવેલી, આંખોની કોઈ પણ તકલીફ હોય એનું નિદાન કરવામાં આવેલું અને આ આયોજન પાછળ અમારી સાથે ટેન્જટ ક્લબના કર્મચારીઓ અને એમના ટીમ આખી જોડાયેલી હતી અને આશરે અમે 250થી 300 માણસોનું આંખોનું ચેકઅપ કરાવેલ હતું.